દાદરાનગર હવેલીમાં દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. પવન સાથે વરસાદના કારણે કેટલીક જગ્યા પર ઝાડો તૂટી પડ્યા હતા. ચોમાસાની શરૂઆતમાં જ રસ્તાઓની હાલત અત્યંત ખરાબ સ્થિતિમાં જોવા મળી રહી છે.
દાદરા નગર હવેલીમાં દોઢ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. સામરવરણી રિંગ રોડ બ્રિજના સર્વિસ રોડ પર પણ પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને તકલીફ પડી હતી. મેઇન રોડ પર પણ કેટલી જગ્યા પર પાણી ભરાયા હતા. પવન સાથે વરસાદને કારણે કેટલીક જગ્યા પર ઝાડો પણ તૂટી પડ્યા હતા. મેઇન રોડ પર જ્યાં પાણી ભરાયા હતા ત્યાં પીડબ્લ્યુડી વિભાગના કર્મચારીઓ દ્વારા ગટરોમાંથી કચરો કાઢી વરસાદી પાણી નિકાલનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જે રસ્તાઓ કામો અધૂરા છોડવામાં આવેલ ત્યાં મોટા મોટા ખાડાઓ પડી જવાને કારણે વાહન ચાલકોને ઘણી જ તકલીફો પડી રહી છે. રિંગ રોડ પાર ડોકમરડી પુલ અને લાયસન્સ સ્કૂલ નજીકના પુલના સર્વિસ રોડની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ છે, જેને તાત્કાલિક રિપેર કરવામાં આવે એ જરૂરી છે. સેલવાસમાં ચાળીસ પોઈન્ટ આઠ મિલીમીટર દોઢ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે અને ખાનવેલમાં વીસ પોઈન્ટ ઝીરો મિલીમીટર વરસાદ પડ્યો છે. સિઝનનો કુલ વરસાદ સેલવાસનો બસો આઠ પોઈન્ટ બે મિલીમીટર એમ આઠ પોઈન્ટ વીસ ઇંચ અને ખાનવેલનો ત્રણસો ને બ્યાસી પોઈન્ટ ઝીરો મિલીમીટર પંદર પોઈન્ટ ઝીરો ચાર ઇંચ થયો છે. મધુબન ડેમનું લેવલ પાસઠ પોઈન્ટ એંસી મીટર છે. ડેમમાં પાણીની આવક છસો ઇઠ્ઠોતેર ક્યુસેક છે અને પાણીની જાવક ત્રણસો ત્રેપન ક્યુસેક છે.